ભુજ તાલુકામાં સુખપર ગ્રામ પંચાયતમાંથી છૂટા પડ્યા બાદ મદનપર ગ્રામ પંચાયતનું અલગ નવું ભવન બનતું હતું. સુખપરના સરપંચ જેસીબીથી મદનપર ગ્રામ પંચાયતના ભવનના પ્રથમ માળને તોડી પાડ્યો હોવાનો આક્ષેપ મદનપરના મહિલા સરપંચે કર્યો છે, જેથી ગ્રામજનો એકઠા થઈ ગયા હતા. મદનપર ગ્રામ પંચાયત ત્રણેક વર્ષ પહેલા અસ્તિત્વમાં આવી છે. સુખપર ગ્રામ પંચાયતે જ મદનપર ગ્રામ પંચાયતની દરખાસ્ત મૂકી હતી, જે ભુજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટર કક્ષાએથી તબક્કાવાર મંજૂરીને મહોર મેળવીને અલગ પડી હતી. એક ગ્રામ પંચાયતમાંથી બે ગ્રામ પંચાયત થાય એટલે તમામ સાધનો, જમીન, સત્તા, અધિકારના પણ બે ભાગ પડી જાય. સુખપર ગ્રામ પંચાયતના પ્રાંગણમાં જ મદનપર ગ્રામ પંચાયતના ભવનના બાંધકામની મંજૂરી મળી હતી અને જિલ્લા પંચાયતની બાંધકામ શાખાએ ટેન્ડરિંગ પ્રક્રિયા કરી હતી, પરંતુ એક યા બીજા કારણસર કામ આગળ વધતું ન હતું. જેની ફરિયાદ લઈને મદનપર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ પૂનમબેન મેપાણીએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સહિતના તમામ સંબંધિત તંત્રોના દ્વાર ખટખટાવ્યા હતા. વિકાસના કામોમાં અડચણ આવતી હોવાની પણ ફરિયાદ કરી હતી. છેવટે તાજેતરમાં ભવનનું અટકેલું કામ આગળ વધ્યું હતું, પરંતુ સોમવારે રાત્રે સુખપર ગ્રામ પંચાયતના સરપંચે જાતે જેસીબી લઈને મદનપર ગ્રામ પંચાયતના પહેલા માળને તોડી પાડ્યો હતો. મદનપર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ પૂનમબેન મેપાણીને કોલ કરી પૂછતા તેમણે જણાવ્યું હતું કે હા, સુખપર ગ્રામ પંચાયતના સરપંચ દેવશી પટેલે જેસીબીથી નવા બની રહેલા ગ્રામ પંચાયતના ભવનના પહેલા માળને તોડી પાડ્યો છે. બાંધકામ મંજૂરીવાળું છે. તેમણે ગેરકાયદે તોડી પાડ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો. બીજી તરફ મહિલા સરપંચે માધ્યમોને સમગ્ર ઘટનાની જાણ કરી જણાવ્યું હતું કે ચારસોથી પાંચસો ગ્રામજનો ન્યાય માટે રાતના નવ વાગે પંચાયતની કચેરીની સલામતી માટે દોડી આવ્યા હતા, પરંતુ પોલીસે ગ્રામજનોની વેદના સાંભળી ન હતી.